આંતરડાના દર્દોમાં કેળાનું મહત્ત્વ. કેળા આંતરડામાં અમુક જાતના જીવાણુઓને પુષ્ટિ આપે છે. આ જીવાણુઓ નુકસાન કરતા બીજા જીવાણુઓનો નાશ કરે છે. આંતરડામાં એ કોહવાટ અટકાવે છે, તેથી આંતરડાના દર્દો થતા નથી. હવે આંતરડાનું શૂળ હોય તો તેના માટે તજનું તેલ બેથી ત્રણ ટીપા એક કપ પાણીમાં મેળવીને લેવાથી આંતરડાના શૂળમાં ફાયદો થાય છે. હવે આંતરડાના દોષો માટે દાડમનો રસ, સિંધવ અને મધ એકત્ર કરી ચાટવાથી અરુચિ મટે છે. ખાટા મીઠા દાડમનો દસ દસ ગ્રામ રસ મોંમાં રાખી ધીમે ધીમે ફેરવીને દિવસમાં આઠથી દસ વાર પીવાથી મોઢાનો સ્વાદ સુધરે છે અને આંતરડામાં રહેલા દોષોનું શમન થાય છે. આંતરડાનો સોજો કડાછાલ, જો આંતરડાનો સોજો હોય તો એના માટે કડાછાલ, બીજું રાળ, હરડે, સૂંઠ, અજમો અને સુવાદાણા સરખે ભાગે લઈ તેનું ચૂર્ણ એક એક ચમચી છાશ સાથે પીવાથી આંતરડાનો સોજો મટે છે. આવીને આવી કોઈ પણ તકલીફો અને નિવારણ માટે ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.